કુદરતની અસીમ કૃપાથી સમગ્ર ગુજરાતમાં ખૂબ સારો વરસાદ પડ્યો, ભાવનગરમાં પણ ખૂબ સારો વરસાદ પડ્યો. અને હું એવું માનું છું કે ભગવાનની લીલી લહેર છે અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ આપેલું આ બોરતળાવ એની દેન છે, એટલા માટે કે એની દીર્ઘદ્રષ્ટિ હતી, એને ભવિષ્ય સુધીની ચિંતા કરી હતી કે મારો ભાવનગરનો પ્રજાજન ક્યારેય તરસ્યો ન રહે. કમનસીબે આ શાસકો નબળા નાપાક જેવા લોકોના કારણે હું એવું માનું છું કે પાણીનો રેલમછેલ હોય છતાં ભાવનગરના લોકો આ સમયમાં પણ પાણીથી વંચિત રહે, કોઈ આયોજન નહીં, કોઈ પ્રકારનું નહીં. અને હમણાં સુધી આપણે વેચાતું સૌની યોજનાનું વેચાતું પાણી પીવાનું, પૈસા દઈને પાણી પીવાનું. કેમ ભાઈ ભાવનગરના આ બોરતળાવ તો ભર્યું છે, ભગવાનની કૃપા છે, તો પણ વેચાતું પાણી પીવાનું? પણ મને એવું લાગે છે એમાં કાંઈક ને કાંઈક મલાઈ મળતી હોય એના કારણે આવું બધું થતું હોય. પણ હું એવું માનું છું ખાસ કરીને જે આ બોરતળાવમાં હું તો thanks to આભાર માનું છું અમારા આ વિસ્તારના કોર્પોરેટર જયદીપસિંહ ગોહિલનો, કે વચમાં 2-4 વર્ષ બોરતળાવ ભરાણું પણ નહોતું. એનું કારણ એની પાછળનો આ શાસકની કૂટનીતિ હતી. અન્ય સ્થળો પાણી વાળી દેતા હતા, પણ જયદીપસિંહે સતત વિરોધ કરી લડ્યા અને આ બોરતળાવ ભરાણું. હું thanks to Jaydeepsinh ગોહિલને માનું છું. પણ અહીંયા દબાણો છે, ખૂબ દબાણો, અને એ દબાણો કોઈ સામાન્ય વ્યક્તિના નથી. સામાન્ય વ્યક્તિના હોય તો પાડી દેવામાં આવે, ગરીબ માણસોના મકાન પાડી દેવામાં આવે, પણ મગરમચ્છોના દબાણ છે. આ દબાણ કેટલાય કાર્યક્રમો કોંગ્રેસ પક્ષે આપ્યા, પણ મને લાગે છે આના હાથ બહુ મજબૂત લાગે છે. આ શાસકો અધિકારી એ દબાણ હટાવવામાં રસ નથી. અને આ ઓવરફ્લો થયો બોરતળાવ, છતાં અહીંના દરવાજા ખોલતા નથી. કેમ ભાઈ દરવાજા ખોલતા નથી? એની પાછળ કાંઈક ને કાંઈક આ ભારતીય જનતા પાર્ટીની કપટ નીતિ છે. પણ અમે ભગવાનને આજે પ્રાર્થના કરવા ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ બારગામ હોય, પણ અમારા વિરોધ પક્ષના નેતા અમારે જીતુભાઈ સોલંકી હોય, અમારે દર્શનાબેન હોય, વિપુલભાઈ, અન્ય આગેવાનશ્રીઓ અહીં આવ્યા છે અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ બે હાથવાળા શાસકો અમને શું આપે, ભાવનગરના પ્રજાજનો શું આપે, પણ હજાર હાથવાળો છે અમારી સાથે, એટલે ભાવનગરના આ પ્રજાજનો ક્યારે પણ તરસ્યા રહેવાના નથી.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.